રાજ્યના કેબિનેટ કૃષિ મંત્રી ભાવનગર જિલ્લાના મહુવા તાલુકા સેવા સદન ખાતે પહોંચ્યા. મહુવા તાલુકો સૌથી વધુ કમોસમી માવઠાના કારણે પ્રભાવિત થયો. બે દિવસમાં પંદર ઇંચ કરતાં પણ વધુ વરસાદ મહુવા શહેર અને ગ્રામ્ય પંથકમાં નોંધાયો. હાલ કેબિનેટ કૃષિ મંત્રી જીતુ વાઘાણીના અધ્યક્ષ સ્થાને મીટિંગ શરૂ થઈ છે, જેમાં મહુવાના ધારાસભ્ય શિવાભાઈ, ભાવનગર કલેક્ટર, ડીડીઓ તેમજ ડિઝાસ્ટર વિભાગના અધિકારી અને મામલતદાર સહિતના સ્થાનિક અધિકારીઓ હાજર. પ્રભાવિત થયેલા ગામોમાં વાઘનગર, વડલી, ભાદરોડ, મોટા ખૂટવડા, દુધાળા, નાના જાદરા, મોટા જાદરા, ઉમણીઆવદર, તલગાજરડા, કળમોદર, વાવડી, કોટિયા, બગદાણા સહિતના ગામોમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું. Bureau report, Bharat Vichar Sanvad news, Mahuva.
ના કારણે ખેતરમાં લણવાના ટાઈમ સમયે જ, ઉપજ લેવાના ટાઈમ સમયે જ મુશ્કેલી કુદરતે થપાટ મારી છે. ત્યારે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ સંવેદનાથી ગઈકાલે જ અમને બધાને મંત્રીશ્રીઓને બોલાવીને અલગ અલગ જિલ્લાઓમાં જવાની સૂચના અને આદેશો આપ્યા. રાત્રે જ બધા અમે અલગ અલગ જિલ્લાઓમાં પહોંચીને આજ સવારથી ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની એમની અસર વધારે છે ત્યારે એવા જિલ્લામાં મોકલ્યા છે અને તમામ જિલ્લાઓમાં તો રિપોર્ટ એ રિયલ ટાઈમ મોનિટરિંગ માનનીય મુખ્યમંત્રી શ્રી તમામ તંત્ર સાથે, ધારાસભ્ય શ્રી, એમપી સાથે સંપર્કમાં રહીને કરી રહ્યા છે. એમને તાગ મેળવીને, ખેડૂતોને મળીને, એમના ખેતરમાં જઈને એની પરિસ્થિતિ જોઈ છે, એમની મુશ્કેલી જોઈ છે. તંત્રને પણ પ્રાથમિક અહેવાલ તૈયાર કરવાનું કહેલું છે. મહુવામાં ખાસ કરીને શિવાભાઈ અમારા ધારાસભ્ય શ્રી ખૂબ સક્રિયતાથી પહેલા દિવસથી સંપર્કમાં છે. ભારે વરસાદ, સોળ ઇંચ જેટલો વરસાદ આવ્યો છે ત્યારે નગરમાં પણ મુશ્કેલી પડી છે અને તાલુકામાં પણ ભારે વરસાદના કારણે ખેડૂતોને એમના પાકમાં, એ ચાહે તેલબિયા પાક હોય, શીંગ હોય, કપાસ હોય, આ બધામાં ફળફળાદી હોય, એ બધે મુશ્કેલી થઈ છે. ત્યારે સૌએ પોતાની વાત મૂકી છે. રાજ્ય સરકારે ખેડૂતોની સાથે ઊભી છે, કારણ કે આ સમય એને સધિયારો આપવાનો છે. માનસિક રીતે માણસ તૂટી જતો હોય છે ત્યારે એમને સધિયારો પણ મહત્વનો હોય છે. બાકી બધી મદદો અને સહયોગ તો થતો જ હોય છે અને કરતા રહેતા હોઈએ છીએ અને તમામ સહકારી આગેવાનો હોય, તમામ લોકોને ભાવના હોય છે. પણ આપણે સૌ સાથે મળીને એક સારા વાતાવરણમાં રાજ્ય સરકાર માનનીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં જે કંઈ મુશ્કેલી ઊભી થઈ છે એમાં તમામ સહયોગ કરવા માટે રાજ્ય સરકાર એ હંમેશા ખેડૂતોના પડખે ઊભી રહી છે અને ઊભી રહેશે. પણ સૌ સાથે મળીને એમને માનસિક સ્થિતિમાંથી બહાર કાઢવાનો પણ સકારાત્મક રીતે, પોઝિટિવ રીતે મારી વિનંતી છે કે સૌ સાથે મળીને એક એવું વાતાવરણ બનાવીએ કે એમને સારા વાતાવરણની અંદર આ દુઃખ ભૂલાય અને એમની મુશ્કેલીમાં જે કાંઈ થઈ શકે એ આપણે સૌ સાથે મળીને એને સહયોગી બનીએ.